સાથે ખરાબ વર્તન કરનાર પાર્કિંગ કર્મચારીની સુરત રેલવે પોલીસે અટકાયત કરી રેલવે સાથે રેલ્વે સ્ટેશનના પાર્કિંગમાં વાહન પાર્ક કરવા બાબતે પાર્કિંગ કોન્ટ્રાક્ટરના કર્મચારી દ્વારા પેસેન્જરના સંબંધી સાથે ગેરવર્તન વર્તન કરવામાં આવ્યું હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો વિડીયો વાયરલ થયા બાદ તાત્કાલિક ધોરણે સુરત રેલવે પોલીસ પોલીસ એક્શનમાં આવી સુરત રેલવે પોલીસ સ્ટેશન પર પાર્કિંગમાં યાત્રીને મૂકવા આવતા સંબંધી સાથે પાર્કિંગ કોન્ટ્રાક્ટરના માણસો દ્વારા ઉદ્યોગ ભર્યું વર્તન કરવા બદલ સુરત રેલવે પોલીસ દ્વારા પાર્કિંગ કોન્ટ્રાક્ટરના કર્મચારી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે જેથી કરીને આગામી સમયમાં શરૂ થતા તહેવાર નિમિત્તે અનિચ્છનીય બનાવ નહીં બને તે માટે રેલવે પોલીસ સ્ટેશન ખાતે પેટ્રોલિંગ વધારવાના પણ નિર્દેશ આપવામાં આવ્યા છે

જે અનુસંધાને અમોદ દ્વારા તાત્કાલિક સર્વેલન્સ કોર્ટને સૂચના આપવામાં આવેલ અને વાયરલ જે ઇસમનો વિડીયો થયેલો હતો એ ઈસમને તાત્કાલિક ધોરણે પકડી પાડવામાં આવેલ તેને અરેસ્ટ કરી અને કાયદેસરના અટકાયતી પગલાં લેવામાં આવેલ છે આ ઉપરાંત તે વ્યક્તિએ જે ભૂલ કરેલી છે તેનું તેને ભાન કરાવવામાં આવેલું છે આવી ભૂલ તે ફરીથી ક્યારેય નહીં કરે તેની તેના દ્વારા માહિતી આપવામાં આવેલી છે આ ઉપરાંત પાર્કિંગ ધરાવતા મેન મેનેજર તથા અન્ય તે વિભાગને લગત કર્મચારીઓ વગેરેને પોલીસ સ્ટેશન ખાતે બોલાવવામાં આવેલા છે તેઓના નિવેદન લેવામાં આવેલા છે અને ફરીથી ક્યારેય કોઈ બીજા પેસેન્જર સાથે તેમના કર્મચારીઓ આવી હરકત નહીં કરે આવી કોઈ વર્તુણાંક નહીં દાખવે તે તે અંગે તેઓ દ્વારા પણ બાહિદ્રી અમને આપવામાં આવેલી છે આ ઉપરાંત વધુમાં સુરત રેલવે સ્ટેશન દ્વારા રેલવે તંત્રને પણ આ અંગે આ ઘટના બનેલ અંગે માહિતી માહિતગાર કરવામાં આવેલ છે તેમજ પત્રવ્યવહાર પણ કરવામાં આવેલ છે આ ઉપરાંત સીએમઆઈ ને પણ આ અંગે જાણ કરવામાં આવેલી છે કોમર્શિયલ વિભાગનાઓને પણ આ જે ઘટના બનેલી છે એ ઘટના ભવિષ્યમાં ના બને પુનરાવર્તન ના થાય તે માટે તેઓને પણ જાણ કરવામાં આવેલી છે તે અંગે મિટિંગ હાથ ધરવામાં આવેલી છે અને તેઓ દ્વારા પણ માહિતી આપવામાં આવેલી છે કે વધુમાં આવી કોઈ ઘટના ના બને તે માટે તેઓ પણ નક્કર પગલા જરૂરથી લેશે

રેલવે નું પાર્કિંગમાં જે કોન્ટ્રાક્ટર છે કોન્ટ્રાક્ટર ને એ જ હું કેવા માંગુ છું કે જે કોન્ટ્રાક્ટર છે તેના મેનેજર છે એ તમામ ને ગઈકાલે હાજર રાખવામાં આવેલ તેમની એક સખત તેઓ દ્વારા શું કામગીરી કરવામાં આવેલ છે તે લોકો તેમના હાયર કરવામાં આવતા કર્મચારીઓ પાસેથી કઈ રીતે કામગીરી કરે છે અને અને તેઓ તેઓ પોતે પણ અંગત રીતે શું ધ્યાન આપે છે તે અંગે તેઓની પૂછપરછ કરવામાં આવેલ દ્વારા પણ જે પણ વ્યક્તિ હાયર કરવામાં આવે છે તે વ્યક્તિઓ આગળ કોઈ પ્રવૃત્તિ નહીં કરે તે અંગે તેઓને પણ બાંધરી આપેલ છે તેમના અટકાયતી પગલા લેવામાં આવેલા છે સદર ઘટનાના ગુનો દાખલ કરવામાં આવેલો નથી તેના અટકાયતી પગલા લેવામાં આવેલા છે